નમસ્તે, સ્વાગત છે આપનું આપણા કાર્યક્રમમાં કે જેનું નામ છે ગોષ્ઠી વિથ vikalp Kotwal. હું માનીશ કે આજના દિવસ ત્રીસ એપ્રિલ બે હજાર પચીસના દિવસે કેન્દ્રમાં વિપક્ષની એક બહુ મોટી જીત થઈ છે. વિપક્ષ જેની વારંવાર માંગ કરતો રહ્યો, એ મુદ્દો કે જેને એ વારંવાર ઘણા જ લાંબા સમયથી ઉપાડતો રહ્યો, એવો મુદ્દો કે જેને એણે બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી વખતે એક ચૂંટણીલક્ષી મુદ્દો બનાવ્યો હતો, એ મુદ્દો કે જેનો વારંવાર ભારત સરકાર વિરોધ કરતી રહી, સરકારના સમર્થકો એ મુદ્દાને વખોડતા રહ્યા, એ વાતને આખરે આજે ભારત સરકારે લીલી ઝંડી આપી દીધી છે. ભારત સરકારે સ્વીકાર્યું છે કે આ થશે. આ મુદ્દો કયો? It is caste census. Caste census કે જેને હિન્દીમાં આપણે કહીશું જાતિ જનગણના, ગુજરાતીમાં જેને કહેવાય જાતિ આધારિત વસ્તી ગણતરી. વિપક્ષ છેલ્લા ઘણા લાંબા સમયથી વારંવાર એ કહેતો આવ્યો છે કે જો આપણે દેશમાં સામાજિક ન્યાયના સિદ્ધાંત આધારિત ચાલુ હશે ને તો જાતિ જનગણના કરાવડાવવી જ પડશે. સરકાર ના પાડતી રહી. સરકારના સમર્થકો એવું કહેતા રહ્યા કે જો આપણે જાતિ જનગણના કરાવડાવીએ છીએ ને તો એનાથી સમાજમાં ભંગાણ પડશે, સમાજ તૂટશે. આ તે વળી કેવી વાત? જે સમાજ પહેલેથી જાતિના નામ પર વહેંચાયેલો છે, જાતિના આધારે જ જે સમાજ તૂટેલો છે, એ સમાજની અંદર કઈ જાતિનું કેટલું પ્રમાણ, કઈ જાતિ પાસે કેટલા સંસાધનો, આપણે એની ગણતરી કરવા જઈએ તો શું એનાથી સમાજ તૂટે? સમાજ તો પહેલેથી તૂટેલો છે. હવે જો એ તૂટેલા સમાજને આપણે પાછો બેઠો કરવો હશે, એની મરમ્મત કરવી હશે, તો એના માટે આપણા ગણતરી કરાવડાવવી જ પડે. પણ આપણે ત્યાં તો કુતર્કનું બજાર ભરાતું હોય છે, તો એમાં આ વધુ એક કુતર્ક રજૂ કરવામાં આવતો કાસ્ટ સેન્સસની વિરુદ્ધ. પણ આખરે હવે ભારત સરકારે સ્વીકાર્યું છે કે હવે જે નેક્સ્ટ સેન્સસ થવા જઈ રહ્યું છે બે હજાર પચીસમાં જ થશે, તો એમાં કાસ્ટનું કોલમ હશે. caste census ઉપર આપણે પહેલાં ઘણી બધી ગોષ્ઠીઓ કરેલી છે. મને યાદ છે ત્યાં સુધી લગભગ ચારથી પાંચ ગોષ્ઠીઓ મેં આ વિષય ઉપર કરેલી છે. ગુજરાતીમાં પણ કરેલી છે, હિન્દી ઇંગ્લિશમાં પણ કરેલી છે. એમાં ઘણી બધી વાતો મેં કરેલી છે. છતાં આ વિષય પાછો ચર્ચામાં આવ્યો છે તો એના જે મુખ્ય તથ્યો છે એ હું આપને યાદ કરાવડાવી દઉં અને પછી એનું થોડું પૃથ્થકરણ આપણે કરીએ કે એની જરૂર કેમ છે. ભારતમાં વસ્તી ગણતરીની શરૂઆત અઢારસો ને એક્યાસીના વર્ષમાં થઈ હતી, અંગ્રેજોના સમયમાં થઈ હતી. દર વખતે આપણે અંગ્રેજોને ગાળો દેતા હોઈએ, સ્વીકારવું રહ્યું કે અમુક સારી વાતો પણ હતી કે જેના કારણે અંગ્રેજોની વ્યવસ્થા હજુ આપણા દેશમાં જળવાઈ રહી છે. અઢારસો એક્યાસીના વર્ષમાં અંગ્રેજોના સમયમાં ભારતમાં વસ્તી ગણતરીની શરૂઆત થાય છે અને નોંધજો, આ વસ્તી ગણતરીની અંદર કાસ્ટનું કોલમ રહેતું.
જાતિ એ આપણી વાસ્તવિકતા છે, આપણા સમાજની નગ્ન વાસ્તવિકતા છે. અંગ્રેજો પણ એ જાણતા હતા અને એટલે જ કાસ્ટનું કોલમ તમને સેન્સસની અંદર જોવા મળશે. ઓગણીસો ને એકત્રીસ સુધી આ એક્સરસાઇઝ ચાલતી રહી, દર દસ દસ વર્ષે. આપણા દેશમાં વસ્તી ગણતરી અંગ્રેજોના સમયથી દર દસ દસ વર્ષે કરાવડાવવામાં આવે છે. તો અઢારસો એક્યાસી પછી અઢારસો એકાણું, સો ઓન. છેલ્લે ઓગણીસો ને એકત્રીસના વર્ષમાં જે વસ્તી ગણતરી થઈ એ પણ caste census જ હતું. ત્યારના આપણી પાસે જાતિ આધારિત આંકડાઓ મોજૂદ છે. પછી ઓગણીસો ને એકતાળીસના વર્ષમાં જે વસ્તી ગણતરી થઈ ને એમાં પણ કાસ્ટનું કોલમ રાખવામાં આવ્યું હતું. ડેટા એકઠા કરવામાં આવ્યા, પણ પછીથી એને ક્યારે પબ્લિશ નથી કરવામાં આવ્યા. અને પછી આપણે આઝાદ થયા. આઝાદી બાદ આપણે નક્કી કર્યું, એ વખતની નહેરુજીની સરકારે નક્કી કર્યું કે આપણે કાસ્ટનું કોલમ હવે સેન્સસમાં રાખવું જ નથી. શું આ યોગ્ય હતું? હું તો આને યોગ્ય નથી જ માનતો, પણ હું તો બહુ સામાન્ય વ્યક્તિ કહેવાઉં. કોઈક સ્કોલરે આ વિષય ઉપર કંઈક કહ્યું હોય તો આપણે એમની વાત ખાસ નોંધવી રહી. આ એક સરસ મજાનું લખાણ છે, થોટ્સ ઓન લિંગ્વિસ્ટિક સ્ટેટ્સ, ભાષા આધારિત રાજ્યો ઉપર વિચાર. કોના વિચાર? ડૉક્ટર ભીમરાવ આંબેડકરજીના. અત્યારે ડૉક્ટર ભીમરાવ આંબેડકરજીને લોકો બહુ કોટ કરે છે. તો આ લખાણની અંદર એમણે caste census ઉપર એક વાત કહી છે. ઓગણીસો પચાસના દાયકામાં ત્યારે આ લખાણ લખાયેલું છે. એ વાત હું તમને વાંચીને સંભળાવું. આંબેડકરજી લખે છે કે the last census omits altogether the caste tables which had been the feature of the Indian census ever since its birth. એટલે કે જ્યારથી ભારતની અંદર વસ્તી ગણતરીની શરૂઆત થઈ ને ત્યારથી કાસ્ટના ટેબલ્સ એ એની અંદર રહેતા. લાસ્ટ સેન્સસ એટલે કે જે ઓગણીસો ને એકાવનમાં થયું એમાં તમે એને કાઢી નાખ્યા છે. The Home Minister of the Government of India, who is responsible for this omission, was of the opinion that if a word does not exist in a dictionary, it can be proved that the fact for which the word stands does not exist. અને પછી આંબેડકરજી હસે છે. કઈ વાત પર હસે? તેઓ કહે છે કે ભારત સરકારે જે પોતાનો મત પ્રગટ કર્યો હતો કાસ્ટનું કોલમ કાઢવા વિશે, એ મત કંઈક આવો હતો કે જો આપણે કાસ્ટનું કોલમ રાખીશું જ નહીં તો પછી બસ સમાજમાંથી કાસ્ટ નીકળી જશે. હમ મતલબ કે તમે શબ્દ ન રાખો, બસ એટલાથી સમાજમાંથી જાતિ નીકળી જાય. આ કેવી વાત? કેટલી અવૈજ્ઞાનિક વાત, કેટલી બિનતાર્કિક વાત.
કહેવાય માંગુ છું, આંબેડકરજી પણ caste census ના સપોર્ટર હતા, એના સમર્થક હતા અને એ વાત આ ચર્ચા પરથી આપણે જાણી શકીએ છીએ. ફરીવાર આપના લખાણનું નામ કહી દઉં, થોટ્સ ઓન લિંગ્વિસ્ટિક સ્ટેટ્સ. અત્યારે પેલું બહુ ચાલ્યું છે, ગમે ત્યાંથી ગમે તે વસ્તુ લઈને ગમે તેના નામે ચડાવી દેવી. તો આંબેડકરજીની ઘણી એવી વાતો કે જે આપણે જાણવી જોઈએ એ આપણા સુધી પહોંચતી નથી, અને ઘણી બધી એવી વાતો કે જે આંબેડકરજીએ કહી જ ના હોય પણ ફરતું ફરતું વોટ્સએપ પર આવી જાય અને આપણને એ સાચું લાગે, અથવા તો સંદર્ભ વગરનું એ હોય પણ તોય આપણને કહેવામાં આવે કે આંબેડકરજીએ આવું કહ્યું હતું અને પછી આપણે પાછા એને ફોરવર્ડ કરી દઈએ. આવું ન થાય એટલા માટે સંદર્ભ સ્ત્રોત જાણવો ખૂબ જરૂરી બની જાય. લખાણનું નામ છે થોટ્સ ઓન લિંગ્વિસ્ટિક સ્ટેટ્સ. ક્યાંથી મળશે? પુસ્તક ખરીદવું હોય તો સારી વાત છે, ન ખરીદવું હોય તોય વાંધો નહીં, પૈસા ન ખર્ચવા હોય તોય વાંધો નહીં. સિમ્પલી ગૂગલ પર સર્ચ કરશો Thoughts on Linguistic States by Doctor Bhimrao Ambedkarji, તમને આ લખાણ ફ્રીલી ડાઉનલોડ કરવા માટે મળી જશે, કોપી કરવા માટે મળી જશે. વાંચો, જાણો, કોઈકના મોઢે કહેલી વાતોના આધારે ન ચાલો, જાતે વાંચો, જાતે ખરાઈ કરો. તો ઓગણીસો ને એકતાળીસના સેન્સસની અંદર કાસ્ટ કોલમ હતું, પણ એના ડેટા ક્યારે પબ્લિશ થયા નહીં. અને આઝાદી બાદ જ્યારે આપણે જાતે વસ્તી ગણતરી કરતા થયા તો આપણે તો કાસ્ટનું કોલમ રાખ્યું જ નહીં, કાઢ્યું તે કાઢ્યું, પછી પાછું ક્યારે ઉમેર્યું જ નહીં. પછી આઝાદ ભારતમાં આપણે જેટલી પણ વસ્તી ગણતરીઓ કરાવડાવીને એકેયમાં આપણે કાસ્ટના ડેટા નથી લીધા. હા, એ મારે નોંધવું રહ્યું, Schedule caste and schedule tribes, અનુસૂચિત જાતિઓ અને અનુસૂચિત જનજાતિઓ વિશે આપણે ડેટા લેતા અને લેવા જ પડે. કેમ? તો ભારતમાં બંધારણની જોગવાઈ પ્રમાણે અનુસૂચિત જાતિઓ અને જનજાતિઓને લોકસભા તેમજ રાજ્યોની વિધાનસભાઓમાં જે આરક્ષણ આપવામાં આવે છે એ આરક્ષણ કેટલું રહેશે એ વસ્તીની અંદર એ વર્ગોનું કેટલું પ્રમાણ છે એના આધારે તમારે નક્કી કરવાનું હોય. તો એ વર્ગોનું પ્રમાણ કેટલું છે એ તમે ન જાણતા હો તો આરક્ષણની ટકાવારી તમે કેવી રીતે નક્કી કરો? તો વાત હું એ કરી રહ્યો છું કે અનુસૂચિત જાતિઓ અને જનજાતિઓ માટેના આંકડા આપણે લેતા, પણ એના સિવાયના બીજા વર્ગો માટેના આંકડા, બીજી જ્ઞાતિઓ વિશેના આંકડા આપણે એકઠા નહોતા કરતા. S Cs and S Ts, they are a sizable population. એ બંનેને જો ભેગા કરો તો લગભગ લગભગ આપણે કહી શકીએ કે પચીસથી સત્યાવીસ ટકાની આસપાસ ટોટલ પોપ્યુલેશનની અંદર એસસીઝ અને એસટીઝ હશે. ભારતની કુલ વસ્તીનો ચોથો ભાગ. પણ એ સિવાય ભારતની વસ્તીનો બીજો એક બહુ મોટો ભાગ છે કે જેના વિશે આંકડા આપણી પાસે હતા જ નહીં, કોઈ આંકડા આપણે એકઠા કર્યા જ નથી, અને એ સમુદાય એટલે ઓબીસીઝ, અધર બેકવર્ડ ક્લાસીસ. ભારતની કુલ વસ્તીની અંદર અન્ય પછાત વર્ગોનું પ્રમાણ કેટલું, આપણી પાસે કોઈ ચોક્કસ આંકડો જ નથી. ઓગણીસો ને પચાસના દાયકામાં જે કાલેલકર કમિશન આવ્યું હતું ને, એ રિપોર્ટ પ્રમાણે ભારતની કુલ વસ્તીમાં ઓબીસીઝનું પ્રમાણ અંદાજે બત્રીસ ટકા છે. બત્રીસ ટકા ઓબીસીઝનું પ્રમાણ, એસસીઝ અને એસટીઝનું ભેગું થઈને પચીસથી સત્યાવીસ ટકા હોય અને ઓબીસીઝ એકલાનું બત્રીસ ટકા હોય, એટલે આપ વિચારી શકો કે એ સમુદાય માટે આંકડા એકઠા કરવા કેટલા જરૂરી બની જાય.
અને હજુ આગળ પાછળથી જ્યારે મંડલ કમિશન આવ્યું ઓગણીસો ને સિત્તેરના દાયકામાં, મંડલ કમિશન તો પોતાના રિપોર્ટમાં કહે છે કે ભારતની કુલ વસ્તીમાં ઓબીસીઝનું પ્રમાણ અંદાજે બાવન ટકા છે. બાવન ટકા, અડધાથી પણ વધારે. આટલું મોટું પ્રમાણ હોય અને એમની વિશે એમના વિશે આપણી પાસે યોગ્ય આંકડાઓ જ ન હોય, શું આ યોગ્ય કહેવાય? ન જ કહેવાય. અને એટલે જ તો આ માંગ ઉઠતી રહી છે. ઓગણીસો ને નેવુંના દાયકામાં જ્યારે ભારતની અંદર સામાજિક ન્યાયની ચળવળ વધુ મજબૂત બની, ત્યારથી આપ જોશો કે caste census માટેની એક માંગ ઉઠતી રહી છે. જેના પગલે બે હજાર અગિયારના વર્ષમાં જ્યારે આપણે વસ્તી ગણતરી કરવાના હતા ને, તો એ વખતે આપણે સોશિયો ઇકોનોમિક caste census કર્યું હતું. લોકસભાની અંદર આ માટેનું એક રેઝોલ્યુશન પારિત કરવામાં આવ્યું હતું અને આપણે socio economic caste census S E C C કર્યું હતું. થયું, પણ પછી શું? કાસ્ટના કોઈ જ ડેટા આપણી સામે ના આવ્યા. જે વિગતો આપણે એકઠી કરી હતી ને, એના કોઈ જ ડેટા આપણી સામે બહાર ન આવ્યા. પાછળથી બે હજાર ચૌદમાં એનડીએની સરકાર બની અને એનડીએ સરકારનું કહેવું એ હતું કે બે હજાર અગિયારના વર્ષમાં આપણે જે આંકડાઓ એકઠા કર્યા હતા વસ્તી ગણતરીની અંદર કાસ્ટ રિલેટેડ, એ આંકડા રિલાયબલ નથી, એ વિશ્વાસપાત્ર નથી, એની અંદર ખામી રહેલી છે. ત્યાં સુધી કહેવાયું હતું કે આ જે આંકડાઓ છે એની યોગ્યતા ચકાસવા માટે નીતિ આયોગના નેજા હેઠળ એક એક્સપર્ટ કમિટી બનાવવામાં આવશે અને પછી બધી જાંચ પડતાલ કરીને આ આંકડાઓ પબ્લિશ કરવામાં આવશે. પણ એવું કશું થયું નહીં. બે હજાર સોળના વર્ષમાં આંકડાઓ પબ્લિશ થયા, પણ એમાં કાસ્ટનો ઉલ્લેખ ગેરહાજર હતો. ફરીવાર, બે હજાર સોળના વર્ષમાં આંકડાઓ પબ્લિશ થયા, પણ એની અંદર કાસ્ટનો ઉલ્લેખ ગેરહાજર હતો. મુદ્દે કહેવાની વાત એ છે કે આપણા દેશમાં એક લાંબા સમય સુધી, ઓલમોસ્ટ સિત્તેર વર્ષ સુધી caste census થયું જ નથી. બે હજાર અગિયારના વર્ષમાં થોડું ઘણું થયું, પણ એના આંકડાઓ આપણને ક્યારે મળ્યા નથી. તો કાસ્ટ બેઝડ જે કોઈ પણ ડેટા આજે આપણી પાસે અવેલેબલ છે, નવાઈની વાત છે, એ નેવું વર્ષ જૂના છે. છેલ્લું caste census ક્યારે થયું હતું? ઓગણીસો ને એકત્રીસના વર્ષમાં. તો એ જે caste census થયું હતું એના જ ડેટાની મદદથી હજુ આપણે કામ ચલાવીએ છીએ. એસસીઝ અને એસટીઝના સંદર્ભમાં આપણી પાસે વસ્તીમાં એમનું પ્રમાણ કેટલું છે એના ડેટા અપડેટ થતા રહે છે, પણ બાકી ઓવરઓલ બાકીની જ્ઞાતિઓ વિશે આપણે જોવા જઈએ તો આપણી પાસે કોઈ માહિતી નથી. જે National Commission for Backward Class બન્યું છે ને, ઓબીસીઝ માટેનું એક અલગ રાષ્ટ્રીય પંચ, બંધારણમાં જેનો ઉલ્લેખ થયેલો છે, એક બંધારણીય સંસ્થા છે, એ વારંવાર એ કહેતું રહ્યું છે કે જો કોઈ જ્ઞાતિઓ એ પોતાને ઓબીસીઝના લિસ્ટમાં સામેલ કરાવડાવવા ઈચ્છે છે, મોસ્ટ welcome, પણ એના માટે તમારે ડેટા તો રજૂ કરવા પડશે ને. તમારું પ્રમાણ કેટલું છે, તમારી અંદર પછાતપણાનું પ્રમાણ કેટલું છે, આ તો તમારે બતાવવું પડશે ને. જો તમારી પાસે ડેટા જ નથી, કારણ કે તમે caste census કન્ડક્ટ નથી કરતા, તો પછી તમને ઓબીસીઝમાં સામેલ શાના આધારે કરવામાં આવે?
આ હું નથી કહેતો, National Commission for Backward Class ખુદ કહે છે કે તમારી પાસે આના ડેટા હોવા જોઈએ. સુપ્રીમ કોર્ટે વારંવાર સુપ્રીમ કોર્ટે વારંવાર કહેલું છે કે ભારતની અંદર આપણે આરક્ષણની વ્યવસ્થા રાખીએ રાખીએ પણ એ ક્વોન્ટિફાયેબલ ડેટાના આધાર ઉપર હોવું જોઈએ. ક્વોન્ટિફાયેબલ ડેટા એટલે કે તમે વૈજ્ઞાનિક પદ્ધતિથી આંકડા એકઠા કરેલા હોય, એનું એનાલિસિસ કરેલું હોય, એને સમરાઇઝ કર્યા હોય, એના બેસિસ ઉપર તમે રિઝર્વેશન રાખતા હોવા જોઈએ, અધ્ધરતાલ નહીં. આ તમામ દૃષ્ટિકોણથી જોતા આપણી પાસે caste census હોવું જ જોઈએ. ભારત સરકાર તો કરતી નહોતી. ભારત સરકારે તો બે હજાર એકવીસમાં સેન્સસ પણ નથી કર્યું ને. કોરોના પેન્ડેમિકના પગલે ભારત સરકારે જે દસ દસ વર્ષે વસ્તી ગણતરી કરવાની થાય એ કરી જ નથી બે હજાર એકવીસમાં. કારણ આગળ આ જ ધરવામાં આવ્યું હતું કે કોરોનાના કારણે આપણે ન કરી શકીએ. પણ પછી આપણે જોઈએ કે એ પછીના સમયમાં પેન્ડેમિકમાંથી બહાર આવ્યા બાદ તો અમેરિકા છે, ચીન છે, આ બધા દેશોએ પણ સેન્સસ કરી લીધું. જો એ લોકો કરી શકતા હોય તો આપણે કેમ ન કરી શકીએ? પણ પછી આવા બધા સવાલ પૂછે છે કોણ કે સેન્સસ બે હજાર એકવીસમાં થવાનું હતું, અત્યારે બે હજાર પચીસ આવી ગયું, હજુ સુધી સેન્સસ થયું કેમ નથી? આવા સવાલ અત્યારે પૂછે છે કોણ? મીડિયા તો પૂછતું જ નથી, આપણે તો પૂછવા પડશે ને. હવે જ્યારે બે હજાર છવ્વીસના વર્ષમાં ડિલિમિટેશન થવાનું છે, ડિલિમિટેશન એટલે કે સીમાંકન, રાજ્યો વચ્ચે લોકસભાની સીટોની ફાળવણી થવી, વિધાનસભાની સીટો નક્કી થવી, મત વિસ્તારોના માટે તૈયાર થવા, આ બધું સીમાંકન કહેવાય, ડિલિમિટેશન કહેવાય. તો ભારતના બંધારણની અંદર જે સીમા બાંધવામાં આવી હતી કે બે હજાર છવ્વીસ સુધી તમે નવું સીમાંકન નહીં કરી શકો, એ સમયસીમા હવે સમાપ્ત થઈ રહી છે બે હજાર છવ્વીસમાં, એટલે નવું સીમાંકન આપણે કરવાનું છે, જેના વિષય ઉપર પણ આપણે અગાઉ એક ગોષ્ઠી કરેલી છે. રસપ્રદ મુદ્દો છે, આપ જોજો. તો આના માટે તો તમારી પાસે વસ્તીના આંકડા હોવા જ જોઈશે ને. વસ્તીના લેટેસ્ટ આંકડા તમારી પાસે નહીં હોય તો તમે સીમાંકન શાના આધારે કરશો? એટલે જ તો થોડાક વખત પહેલાં સરકારે જાહેરાત કરી હતી કે આપણે બે હજાર પચીસના વર્ષમાં સેન્સસ કરાવડાવીશું, અને હવે સેન્સસ થવા જઈ રહ્યું છે. પણ આજની જે સૌથી મોટી જાહેરાત છે એ આ છે, આજની જે સૌથી મોટી જાહેરાત છે એ આ છે કે સરકારે કહ્યું છે કે અમે આ caste census કરીશું, caste census કરીશું. સરકાર જે ઘણા લાંબા સમયથી આની ના પાડી રહી હતી એ જ વાતનો હવે એમણે સ્વીકાર કર્યો છે. ઘણા રાજ્યોની અંદર, ખાસ તો એવા રાજ્યો કે જે રાજ્યોની અંદર વિપક્ષની સરકાર છે, કોંગ્રેસની સરકાર છે, એવા રાજ્યોની અંદર તમને કાસ્ટ સર્વિસ થતા જોવા મળશે. વાત કરીએ આપણે કર્ણાટકાની, હમણાં ચર્ચામાં હતું. વાત કરીએ આપણે તેલંગાણાની, વાત કરીએ આપણે ઓડિશાની, ઇવન બિહારની અંદર નીતિશ કુમારની સરકારે ત્યાં આગળ કાસ્ટ સર્વે કરાવડાવ્યો હતો અને જ્યારે જ્યારે સર્વિસ થયા છે ત્યારે ત્યારે આપણે એના ઉપર ગોષ્ઠી કરેલી છે. એટલે જ મેં કહ્યું કે આના ઉપર આપણે અગાઉ ચાર પાંચ એપિસોડ્સ કરી ગયા છે, આપ શાંતિથી જોજો. તો રાજ્ય સ્તર ઉપર જ્યારે આવા સર્વિસ થવા માંડ્યા તો હું માનું છું કે એના પગલે અને વિપક્ષ વિપક્ષ દ્વારા જે વારંવાર દબાણ ઊભું કરવામાં આવ્યું છે એના પગલે હવે સરકારે સ્વીકાર્યું છે કે caste census કર્યા વગર આપણે છૂટકો નથી. અને વિપક્ષની જીત માનીએ કે જે માનીએ, છેવટની વાત એટલી છે કે caste census is the need of an hour, એ અત્યારની તાતી જરૂરિયાત છે.
એક આખો એક વર્ગ તૈયાર થયો જેમને હું કહું છું નફરતી ચિંટુ. ફરીવાર કહીશ કે રવીશ કુમાર પાસેથી આ ટર્મ મેં લીધી છે, એટલે એમને આપણે ક્રેડિટ આપતા જ રહેવું પડે. જેની બૌદ્ધિક સંપદા છે એને આપણે ક્રેડિટ આપવી જ જોઈએ. તો એ જે નફરતી ચૂંટીઓ છે એમણે એક માહોલ તૈયાર કરી રાખ્યો હતો કે caste census તો સમાજને તોડવાનું કામ કરશે, આમ કરશે, તેમ કરશે. એ લોકો જે ઇકોસિસ્ટમમાંથી આવે છે ને, એ જે ટ્રોલ આર્મી છે, જે ઇકોસિસ્ટમમાંથી લોકો આવે છે ને, ત્યાં આગળ ગમે ત્યારે ગમે તે બદલાઈ જાય છે. એટલે એમને સમજાય નહીં કે હવે કઈ રીતે રિએક્ટ કરવું. અત્યાર સુધી કાસ્ટ સેન્સસને વખોડતા આવતા હતા, હવે શું કરશે? હવે ભોંઠા પડી ગયા. કાસ્ટ સેન્સસનો એમણે સપોર્ટ કરવો પડશે, તો સપોર્ટ કરવા માટે પણ કુતર્કવાળી કોઈક દલીલો લઈ આવશે. એમનું કામ જ એ છે, નફરતી ચિંટુઓ છે, નફરત ફેલાવતા રહેશે. આપણે યાદ રાખવાનું કે આપણે નફરતી નહીં બનવાનું, અને આવા કોઈક વ્યક્તિ મળી જાય તો એની સાથે જીભાજોડીમાં તો જરાય નહીં પડવાનું, ચર્ચામાં ઉતરવાનું જ નહીં. એની પાસે સમય જ સમય છે, આપણી પાસે સમય જ નથી. આપણે કેટલું બધું કામ હોય, એ બિલકુલ નવરા છે, આપણે તો નવરા છીએ નહીં. તો એની સાથે ક્યારેય જીભાજોડીમાં ઉતરવાનું નહીં, ન તમારા માટે ન કોઈના માટે ઉતરવાનું, બરાબર? એના સ્તર ઉપર આપણે ન ઉતરી શકીએ તો એને ટાળવાના, બરાબર? તો આ વાત છે કે હવે આખું એક નવું સમીકરણ તમારી સામે આવશે અને ચોક્કસથી બે હજાર છવ્વીસના વર્ષમાં જે ડિલિમિટેશનની એક્સરસાઇઝ થશે એના ઉપર પણ આનો ઊંડો પ્રભાવ આપણને જોવા મળશે. આરક્ષણ ઉપર સુપ્રીમ કોર્ટે પચાસ ટકાની મર્યાદા મૂકેલી છે. શું આ મર્યાદા હટવી જોઈએ? ભારતના બંધારણની અંદર તો આવી મર્યાદા પહેલેથી કોઈ નક્કી કરેલી હતી નહીં, પણ સુપ્રીમ કોર્ટે ઇન્દિરા સાહની કેસના જજમેન્ટની અંદર પચાસ ટકાની મર્યાદા બાંધી. મર્યાદા જ્યારથી નક્કી થઈ ત્યારથી વિવાદાસ્પદ હતું કે શું સુપ્રીમ કોર્ટ આ રીતે જાતે મર્યાદા બાંધી શકે કે જ્યારે બંધારણમાં એનો ઉલ્લેખ ન હોય? આવા ઘણા બધા ઇશ્યુઝ હોય છે, જેમ કે અત્યારે પણ રાજ્યના રાજ્યપાલે તેમજ રાષ્ટ્રપતિએ એમની સમક્ષ બિલ, રાજ્યની ધારાસભામાંથી પસાર થયેલું બિલ એમની સમક્ષ આવ્યું હોય તો કેટલા સમયની અંદર એમણે એનો નિર્ણય લેવો, એના ઉપર પણ હમણાં સુપ્રીમ કોર્ટે મર્યાદા બાંધીને, સમયસીમા બાંધીને, તો એ પણ ઘણું વિવાદાસ્પદ બન્યું છે. સુપ્રીમ કોર્ટ આવું કરી શકે? તો આવું જ વિવાદાસ્પદ બન્યું હતું ત્યારે કે પચાસ ટકાની મર્યાદા બાંધવાવાળા તમે કોણ, બરાબર? એ મુદ્દો ઘણા લાંબા સમયથી ચર્ચામાં રહ્યો જ છે કે શું આ મર્યાદા યોગ્ય કહેવાય, અને વિપક્ષ તરફથી તો ત્યાં સુધી રજૂઆત કરવામાં આવી હતી કે આ મર્યાદા ખોટી છે, જો અમે સત્તામાં આવ્યા તો બંધારણની અંદર સુધારો કરીને આ મર્યાદાને હટાવીશું. તર્ક એમનો એટલો માત્ર છે કે ભારતની કુલ વસ્તીમાં જે વર્ગોનું સૌથી વધારે પ્રમાણ છે, એસસીઝ, એસટીઝ, ઓબીસીઝ, એ ત્રણને જો તમે સરવાળો માંડો મંડલ કમિશનના રિપોર્ટના આધારે વગેરે, તો લગભગ પંચોતેરથી એંશી ટકા જેટલું પ્રમાણ ભારતની કુલ વસ્તીમાં એસસીઝ, એસટીઝ, ઓબીસીઝનું થાય. તો એમને એમના પ્રમાણના આધારે પ્રતિનિધિત્વ કેટલું મળ્યું છે વ્યવસ્થાની અંદર, સંસાધનોની અંદર એમને કેટલી ભાગીદારી મળી છે? પૂરતી નથી મળી. આવું વારંવાર વિપક્ષ કહેતો રહ્યો છે અને એટલે જ એમનું કહેવું હતું કે આ પચાસ ટકાની મર્યાદા હટવી જોઈએ, એનો રિવ્યૂ થવો જોઈએ. સુપ્રીમ કોર્ટમાં આમ પણ એના રિવ્યૂ માટેની અત્યારે કામગીરી ચાલુ જ છે. તો મુદ્દે વાત એ છે કે જો આ caste census થશે તો આ પચાસ ટકાની જે આરક્ષણની મર્યાદા છે એની અંદર પણ બદલાવ આવવાની પૂરી સંભાવના છે.
એ ઉપરાંત ઓવરઓલ હું કહીશ કે આરક્ષણ વિશેની કોઈ પણ ડિબેટ હોય, એ ડિબેટની અંદર જે સૌથી પાયારૂપ માહિતીની જરૂરિયાત હોય એ ડેટા છે, આ ડેટા, કાસ્ટ બેઝડ ડેટા. બાકી આરક્ષણ વિશેની તમામ ચર્ચાઓ જ નિરર્થક. કોઈ કહે કે હું આરક્ષણનું સમર્થન કરું છું, તો ભાઈ શાના આધારે? તમારી પાસે કોઈ આંકડા ખરા કે જેના આધારે તમે કહેશો કે નહીં, આમાં આટલું પાછળ છે એટલા માટે હું એનું સમર્થન કરું છું? અને જે લોકો, ખાસ તો એ લોકો કે જે આરક્ષણનો વિરોધ કરે છે, એમની સામે પણ સવાલ છે કે તમે વિરોધ કરો છો તો શાના આધારે વિરોધ કરતા હો? તો એના માટે પણ તમારી પાસે વૈજ્ઞાનિક ઢબે નક્કી કરેલા આંકડા તો હોવા જોઈએ ને, એ તો તમારી પાસે છે જ નહીં. એટલે જ હું કહું છું કે તમે આરક્ષણનું સમર્થન કરો છો કે વિરોધ કરો છો, બંને પ્રકારના વ્યક્તિઓના કાસ્ટ સેન્સસના ડેટાની જરૂર પડે. અને જે લોકો વિરોધ કરે છે એમને તો ખાસ, આરક્ષણનો જે લોકો વિરોધ કરે છે એમને તો ખાસ, કારણ કે આ જ ડેટાના આધારે તેઓ કહી શકશે કે જો આરક્ષણના આટલા બધા લાભ મળ્યા છે, જો વાસ્તવમાં ડેટા એવું સૂચવતા હોય તો. તો તમારી પાસે ડેટા હશે તો તમે ડેટાના આધારે કહી શકશો ને કે જો આરક્ષણનો આટલો બધો લાભ પહોંચી ગયો છે તો હવે બંધ થવું જોઈએ. તો હું તો હંમેશા કહું છું કે તમે આરક્ષણનો વિરોધ પણ કરતા હો તો પણ તમે કાસ્ટ સેન્સસના સમર્થનમાં હોવા જોઈએ, સૌથી વધારે સમર્થનમાં તમે હોવા જોઈએ. આ છે. તો caste census થશે, બે હજાર પચીસના જ વર્ષમાં થશે એવી આશા રાખીએ, અને આશા રાખીએ કે જે થાય એ સારી રીતે થાય, વૈજ્ઞાનિક પદ્ધતિથી થાય અને પૂરી પ્રામાણિકતા સાથે થાય અને ભારતના સમાજને સમજવા માટેનો એક નવો આયામ આપણને પ્રાપ્ત થાય. જાણીએ આપણે કે અંગ્રેજોને તો આટલા બધા આપણે વખોડ્યા, એમના ગયા બાદ જ્યારે આ દેશનું સુકાન આપણા હાથમાં આવ્યું તો દેશનું સુકાન હાથમાં લીધા બાદ, દેશને સંભાળવાની શરૂઆત કર્યા બાદ આટલા વર્ષોની અંદર, આ લગભગ આઠ દાયકા હવે પૂરા થવા આવ્યા ને, તો આટલા સમયગાળાની અંદર આપણે સમાજમાં કેટલી સમરસતા લાવી શક્યા છીએ, કેટલી સમાનતા લાવી શક્યા છીએ, સામાજિક દૂષણોને આપણે કેટલા દૂર કરી શક્યા છીએ, લોકોને શું વ્યવસ્થાની અંદર, સંસાધનોની અંદર યોગ્ય ભાગીદારી અપાવી શક્યા છીએ, સમાજની અંદર એક જે ઊંડી ખાઈ છે, લોકો વચ્ચે એક વિશાળ ખાડો બની ગયો છે, શું આપણે એને પૂરો કરી શક્યા છીએ અને ભરી શક્યા છીએ આટલા વર્ષોની અંદર? શું એ કામમાં આપણે થોડાક પણ સફળ રહ્યા છીએ? એ આપણે ચકાસવાનું છે. આમ તો સીધો દ્રષ્ટિપાત કરતાં પણ આપણને સમજાઈ જાય કે આપણે આ બધું સિદ્ધ કરવામાં હજુ ઘણા જ દૂર છીએ, જોજનો દૂર છીએ. પણ છતાં હવે સાયન્ટિફિક પદ્ધતિથી એકઠા કરાયેલા ડેટાના આધાર ઉપર જો આ વાત નક્કી થાય તો એ વધુ સારું રહેશે, બધા માટે સારું રહેશે અને સરકારની આવનારા સમયમાં જે પોલિસીઝ ઘડવામાં આવશે એ પોલિસીઝના ઘડતર માટે પણ સરકારને વધુ સારી દિશા સૂઝશે આ ડેટાની મદદથી. That's it.
આશા રાખું કે આ વાતો આપને સમજાઈ હશે અને હજુ વધારે જો એના વિશે વિગતે જાણવું હોય, આમ તો મેં વિગતો પૂરતી જ આપી છે, છતાં પણ દરેકે દરેક રાજ્ય વિશે જે તે વખતે મેં ગોષ્ઠી કરેલી હતી તો એ વિષય ઉપર વધારે જાણવું હોય તો આપ જે તે ગોષ્ઠીનો આપણો એપિસોડ જોઈ શકશો. ખજાનો છે, હવે તો બસોથી વધારે એપિસોડ્સ થઈ ગયા છે. શાંતિથી પ્લેલિસ્ટ બનાવેલું છે, થંબનેલ એનું ટાઇટલ જોઈને આપ એ ગોષ્ઠીનો વીડિયો જોઈ શકશો અને આ વિષયને હજુ વધારે સારું સમજી શકશો. અને એ ઉપરાંત વાંચવાનું તો ખરું જ, વિડીયોની અંદર આપને જાણકારી મળી એ તો ખરું જ, પણ એ ઉપરાંત આપે જાતે પણ વાંચવું રહ્યું, જેમ મેં બતાવ્યું એમ આ પ્રકારના લખાણોને વાંચવા. એ સિવાય પણ ઘણું બધું ઇન્ટરનેટ ઉપર અવેલેબલ છે. પુસ્તકો ન ખરીદો તોય ચાલે એવી સ્થિતિમાં છીએ આજે, તો એ બધાને ફેંકતા રહેવું. ઇન્ટરનેટનું રિચાર્જ તો તમારી પાસે હશે જ, એટલે નવો કોઈ ખર્ચો કરવાનો નથી. તો બસ, જેમ તમે રીલ્સ પાછળ સમય ગુજારતા હોવ છો, વોટ્સએપમાં સમય આપતા હોવ છો, વોટ્સએપ યુનિવર્સિટી પર ઘણા લોકો ભણતા હોય છે, એ બધાની જગ્યાએ હવે રિસર્ચનું પણ થોડુંક ઇન્ક્લિનેશન આપણે લાવીએ તો એનાથી એકંદરે લાભ આપણને થશે. તો બસ આની સાથે ગોષ્ઠીની આગળ સમાપ્ત જાહેર કરીએ છીએ. આવનાર એપિસોડમાં આવી જ કોઈક નવી વાત સાથે, એક રસપ્રદ ચર્ચા સાથે, એક નવી ગોષ્ઠી સાથે પાછા મળીશું. આભાર, નમસ્તે.